Vav Tharad જિલ્લાના ભાભર તાલુકાના બુરેઠા ગામે થોડા દિવસો અગાઉ બનેલી દાદી સાસુની કરપીણ હત્યાના કેસમાં ફરાર આરોપીને ભાભર પોલીસે ઝડપી પાડતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. લાંબા સમયથી પોલીસ પકડથી નાસ્તો ફરતો આરોપી અંતે ભાવનગર જિલ્લાના પાલીતાણા ગામેથી ઝડપાયો છે. પ્રાપ્ત માહિતી મુજબ ભાભર તાલુકાના બુરેઠા ગામે રહેતા એક પરિવારની દાદી સાસુ પર આરોપી દ્વારા તીક્ષ્ણ હથિયારથી નિર્દય રીતે હુમલો કરવામાં આવ્યો હતો. લોખંડની પાઇપ તેમજ ધોકા જેવા હથિયારો વડે હુમલો કરી વૃદ્ધાની હત્યા કરવામાં આવી હતી. ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો, જેના કારણે પોલીસ માટે આરોપીને પકડવો એક મોટો પડકાર બની ગયો હતો. હત્યાના બનાવને ગંભીરતાથી લઈને ભાભર પોલીસ દ્વારા સતત તપાસ હાથ ધરવામાં આવી હતી. આરોપી ઠાકોર મુકેશભાઈ રામભાઈ, ઉંમર અંદાજે બાવીસ વર્ષ, રહે સામલા વડાણાવાળો, છેલ્લા કેટલાય સમયથી પોલીસની નજરથી દૂર ભાગતો ફરતો હતો. તે દરમિયાન ભાભર પોલીસની ટીમે માનવ સોર્સ તેમજ આધુનિક ટેકનોલોજીની મદદથી આરોપીની હાલચાલ પર નજર રાખી હતી. આજરોજ મળેલી ચોક્કસ માહિતીના આધારે ભાભર પોલીસની ટીમે ભાવનગર જિલ્લાના પાલીતાણા ગામે દરોડો પાડી આરોપીને દબોચી લીધો હતો. આરોપીને પકડીને તરત જ ભાભર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં તેની કડક પૂછપરછ હાથ ધરવામાં આવી છે. હાલમાં ભાભર પોલીસે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી વધુ તપાસ શરૂ કરી છે. હત્યાનું સાચું કારણ, ઘટનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. ભાભર પોલીસની ઝડપી કાર્યવાહીથી ગ્રામજનોમાં સંતોષની લાગણી જોવા મળી રહી છે અને પોલીસના કાર્યની પ્રશંસા થઈ રહી છે.